આવતીકાલથી સાસણ ગીરમાં સિંહોનું વેકેશન. 4 મહિના સુધી પ્રવાસીઓ સિંહ દર્શન નહીં કરી શકે. ગીર નેશનલ સફારી પાર્કમાં સિંહોનું વેકેશન. ચોમાસાના 4 માસ સુધી સિંહોનું વેકેશન રહેશે. 16મી ઓક્ટોબરથી ફરી એકવાર સિંહ દર્શન શરૂ કરવામાં આવશે. તો આવતીકાલથી સાસણ ગીરમાં સિંહ દર્શન બંધ થઈ જશે. 4 મહિના સુધી પ્રવાસીઓ સિંહ દર્શન નહીં કરી શકે. ગીર નેશનલ સફારી પાર્કમાં સિંહોનું વેકેશન આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે. ચોમાસાના 4 માસ સુધી સિંહોનું વેકેશન રહે છે. 4 માસ પછી 16મી ઓક્ટોબરથી ફરી એકવાર સિંહ દર્શન શરૂ કરવામાં આવશે. ગીર નેશનલ સફારી પાર્કમાં સિંહોનું વેકેશન. ચોમાસાના 4 માસ સુધી સિંહોનું વેકેશન રહેશે. 16મી ઓક્ટોબરથી ફરી એકવાર સિંહ દર્શન શરૂ કરવામાં આવશે. તો આવતીકાલથી સાસણ ગીરમાં સિંહ દર્શન બંધ થઈ જશે. 4 મહિના સુધી પ્રવાસીઓ સિંહ દર્શન નહીં કરી શકે. ગીર નેશનલ સફારી પાર્કમાં સિંહોનું વેકેશન આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે. ચોમાસાના 4 માસ સુધી સિંહોનું વેકેશન રહે છે. 4 માસ પછી 16મી ઓક્ટોબરથી ફરી એકવાર સિંહ દર્શન શરૂ કરવામાં આવશે.